Hello friends, welcome back to Muktti's kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજની રેસીપી હું લાવી છું ગરમીમાં પીવાય એવી ઠંડી ઠંડી સુરતની ફેમસ સુરતી કોલ્ડ કોકો, જે પીવામાં ખૂબ જ મજા આવે છે અને આ સુરતી કોલ્ડ કોકો બાળકોને ખૂબ જ પ્રિય હોય છે અને આ ચોકલેટ ફ્લેવરમાં લાગે છે એટલે બહુ સરસ લાગે છે. બનાવવામાં બી ખૂબ ઇઝી છે. જો તમને મારી ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. તો ચલો હવે આપણે શરૂ કરીએ. કોલ્ડ કોકો બનાવવા માટે આપણે સૌથી પહેલા ગેસ ચાલુ કરીને દૂધ મૂકી દઈશું. મેં અહીંયા પાંચસો ગ્રામ જેવું ફૂલ ફેટવાળું દૂધ લીધું છે. હવે આને આપણે સતત હલાવતું રહેવાનું છે, નીચે ચીપકે નહીં એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા તમે કોઈ બી દૂધ લઈ શકો છો અને સાઈડમાં જે મલાઈ જમા થાય એ પણ આપણે લેતું રહેવાનું અને દૂધમાં મિક્સ કરતું રહેવાનું. સૌથી પહેલાં તમારે દૂધ જો ગરમ કરીને લેવું હોય તો તમે એ રીતે બી લઈ શકો છો. તમે જોઈ શકો છો દૂધ બોઇલ થવા લાગ્યું છે. આ સમયે ગેસની ફ્લેમ તમારે મીડિયમ કરી દેવાની. આ દૂધને આપણે અહીંયા ચારથી પાંચ મિનિટ જેવું આને આપણે ઉકળવા દઈશું. દૂધ ઉકળે છે એક બાજુ, ત્યાં સુધી આપણે દૂધની અંદર જે આપણે ઉમેરવાનું છે એની પ્રિપેરેશન કરી લઈએ. પહેલાં આપણે એક વાટકી લઈ લઈશું, એમાં આપણે ત્રણ ચમચી જેવું કોકોઆ પાવડર નાખીશું. જો તમને વધારે ચોકલેટવાળું ભાવે તો તમે ત્રણની જગ્યાએ ચાર ચમચી બી એડ કરી શકો છો. કોકોઆ પાવડર નાખ્યા પછી આપણે આમાં એડ કરીશું ત્રણ ચમચી જેવું કસ્ટર્ડ પાવડર. કસ્ટર્ડ પાવડર આપણે અહીંયા એડ કરવાથી કોલ્ડ કોકા છે એ સરસ ક્રીમી જેવું લાગશે. હવે આપણે આ બંને મિક્સ થઈ જાય એટલે આપણે આની અંદર એડ કરીશું ઠંડુ દૂધ. અહીંયા તમારે ઠંડુ દૂધ જ યુઝ કરવાનું છે. જો ગરમ દૂધ યુઝ કરશો તો ગાંઠા પડી જશે આની અંદર, એટલે ઠંડુ દૂધ યુઝ કરવાનું. ચાર પાંચ ચમચી જેવું નાખીને આપણે સરસ રીતે આને મિક્સ કરી લેવાનું. ગઠ્ઠા ના રહી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. સરસ રીતે મિક્સ થઈ જવું જોઈએ. તમારે જો દૂધની જગ્યાએ પાણીમાં આને મિક્સ કરવું હોય તો તમે કરી શકો છો. તમારે કસ્ટર્ડ પાવડરની જગ્યાએ જો તમારે કોર્નફ્લોર લેવું હોય તો તમે લઈ શકો છો. હવે આપણે દૂધ જોઈ લઈએ. અહીંયા પાંચથી મિનિટ જેવું દૂધ આપણું અહીંયા ઉકળીને રેડી થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની આ સ્ટેજ ઉપર આવે ત્યારે. અને જે આપણે આ કસ્ટર્ડ પાવડર અને કોકોઆ પાવડર આપણે જે મિક્સ કરીને રેડી કરેલું એ આપણે ધીરે ધીરે આમાં એડ કરતું જવાનું છે. નાખતા પહેલાં આપણે આને સરસ રીતે એક વખત હલાવી લેવાનું કે અંદર જે ગઠ્ઠા હશે એ પણ નીકળી જશે. ધીરે ધીરે આને આપણે નાખતું જવાનું છે, એક સાથે નહીં નાખતા, નહીતર ગઠ્ઠા પડી જશે. તમે જોઈ શકો છો ધીમે ધીમે આવી રીતે નાખતું જવાનું, મિક્સ કરવાનું.
ગેસની ફ્લેમ તમારે અહીંયા સ્લો જ રાખવાની અને નાખ્યા પછી આને હલાવતું રહેવાનું છે, તમારે ઊભું નથી રહેવાનું. હવે ગેસની ફ્લેમ અહીંયા તમારે મીડિયમ કરી દેવાની અને આને સતત હલાવતું રહેવાનું. જ્યાં સુધી આ ઘટ ના થઈ જાય ત્યાં સુધી આને હલાવવાનું છે. તમે જોઈ શકો છો આપણું આ મસ્ત બોઇલ થવા આવ્યું છે. જેમ જેમ આ ઉકળતું જશે એમાં ઘટ થતું જશે. આપણે કસ્ટર્ડ પાવડર યુઝ કર્યું છે એટલે આ ઘટ થઈ જશે. ત્રણ મિનિટ જેવું થાય આ ઉકળીને એટલે આપણે હવે આની અંદર એડ કરીશું સાકર. અહીંયા મેં એક કપ પહેલા એડ કરી છે સાકર અને બીજો આપણે અડધો કપ એડ કરીશું. અહીંયા તમે સાકર તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. આમાં તમે થોડું ગળપણ આગળ પડતું રાખવાનું, કારણ કે કોકોઆ પાવડર આપણે યુઝ કર્યું છે એને કોલ્ડ કોકા આમ બી થોડું ટેસ્ટમાં સ્વીટ હોય છે. સાકર નાખ્યા પછી આપણે, અને આ તમે જોઈ શકો છો કે આપણું અહીંયા સરસ એવું ઘટ થઈ ગયું છે. આટલું ઘટ થવામાં બીજી પાંચ મિનિટ જેવું થયું છે. તમે જોઈ શકો છો. ચેક કરવું હોય કે તમારે હવે આ થઈ ગયું છે કે નહીં, તો તમારે પાછળ આવી રીતે ચમચાની પાછળ જો કોટિંગ થઈ જાય પૂરું, આ રીતે તમે ચેક કરશો તો રેડી થઈ ગયું હશે. જેમ જેમ તમે આ હલાવશો એમ આ ડાર્ક થતું જશે. આની અંદર જો ડ્રાયફ્રૂટ્સ એડ કરવા હોય તો તમે એડ કરી શકો છો. અહીંયા આપણું આ સરસ ઘટ થઈને રેડી થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આપણે બંધ કર્યા પછી બી આને એક મિનિટ જેવું હલાવીશું, જેથી એ ગરમ હશે તો અંદર ગઠ્ઠા ન પડી જાય. અહીંયા આપણું આ હલાવીને એક મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે આને આવી રીતે જ રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા દેશું. જો તમારે આને બીજા વાસણમાં કાઢવું હોય તો તમે કાઢી શકો છો, પણ હું આની અંદર જ રવા દઉં છું અને રૂમ ટેમ્પરેચર ઉપર આને ઠંડુ થવા દઈશ. તમે જોઈ શકો છો અહીંયા આપણું આ રૂમ ટેમ્પરેચર ઉપર સરસ ઠંડુ થઈ ગયું છે. આવી રીતે આ એકદમ ઠંડુ થશે, આ હજી ઘટ્ટ થઈ જશે. આ રીતે ઠંડુ થયા પછી તમારું ચમચા ઉપર જો આવી રીતે કોલ્ડ કોકાનો જો આવી રીતે કોટ થાય તો તમારે સમજી લેવું કે આ બરાબર પ્રોપર બનીને રેડી થયું છે. હવે આ રૂમ ટેમ્પરેચર પર સરસ ઠંડુ થઈ ગયું છે. આને આપણે બીજા એક વાસણમાં કાઢી લઈએ. કોઈ બી એક વાસણમાં તમે આને ટ્રાન્સફર કરી શકો છો. આવી રીતે આપણે બધું કાઢી દઈશું. હવે આપણે આને ઢાંકીને ફ્રીજમાં આપણે બે થી ત્રણ કલાક મૂકી દેવાનું, જેથી આ સરસ ચીલ્ડ થઈ જાય. હવે આપણે ફ્રીજમાંથી કોલ્ડ કોકાને કાઢી લીધું છે. ખોલીને જોઈ લઈએ કે કેવું બન્યું છે. તમે જોઈ શકો છો આપણું આ સરસ બનીને રેડી છે. એકવાર હલાવી લેવાનું. તમે જોઈ શકો છો આ એકદમ ચિલ્ડ થઈ ગયું છે અને એટલું જ આ ઘટ થઈને રેડી થઈ ગયું છે. હવે આપણે આને સર્વ કરી લઈએ.
અહીંયા આપણે આવી રીતે ગ્લાસ લઈ લઈશું. મેં ગ્લાસની અંદર ચોકલેટ સિરપ આવે છે, મેં ગ્લાસની અંદર ગાર્નિશિંગ કરીને ફ્રીજમાં મૂકી દીધેલું. હવે આપણે આની અંદર એડ કરીશું બેથી ત્રણ જેવા આઈસ ક્યુબ નાખીશું. હવે જે કોલ્ડ કોકા બનાવ્યું હતું એ આપણે એડ કરીશું. તમે તમારા બાળકને જો આવી રીતે બનાવીને આપશો તો એ લોકોને બહુ ભાવશે અને આ ચોકલેટ ફ્લેવર હોવાથી બહુ સરસ લાગે છે. પછી આપણે એડ કરીશું આના ઉપર થોડી વેનીલા આઈસ્ક્રીમ. અહીંયા વેનીલા આઈસ્ક્રીમ ઓપ્શનલમાં છે, તમને જો ભાવે તો તમે એડ કરી શકો છો. થોડું ચોકો ચિપ્સ નાખીશું. તમારે અહીંયા વેનીલા આઈસ્ક્રીમની જગ્યાએ તમે ડ્રાયફ્રૂટ્સ બી તમારા મનપસંદના નાખી શકો છો. વેનીલા આઈસ્ક્રીમ નાખવાથી આનો ફ્લેવર બહુ સરસ લાગે છે. અને ઉપરથી થોડા સિલ્વર બોલ નાખીશું. ગરમીની મોસમમાં આવું ઠંડુ કોકો મળી જાય તો બહુ મજા આવે પીવાની. તમે એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, બહુ સરસ લાગે છે, ટેસ્ટી લાગે છે. અને જો તમને મારી હરેક નવી રેસીપી જોવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી હરેક નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે અને લાઇક કરજો. Thank you.